ગુજરાતી લોકો હોય ને એ લોકોના ઘરે ખીચડી તો અઠવાડિયામાં બેથી ત્રણ વખત બને, પણ ઘણી વખત એવું થતું હોય છે કે ખીચડી વધી જતી હોય છે. તો હવે ખીચડીની દાળ એટલી મોંઘી આવે છે કે આપણે એમ થાય કે આવા મોંઘા ખોરાક આપણે ફેંકવા ન જોઈએ. તો આજે હું વેસ્ટમાંથી બેસ્ટ રેસિપી તમારા સાથે શેર કરીશ. તો આજે મેં લઈ લીધી છે ઠંડી ખીચડી, તો વધી ગઈ હતી મારા ઘરે, તો મેં વિચાર્યું કે તમારા માટે પણ એક એવી રેસિપી શેર કરું જે ઘરના બધાને જ ભાવે, નાનાથી લઈ અને મોટાને. તો ફ્રેન્ડ્સ, અહીં મેં વધેલી ખીચડી લઈ લીધી છે બાઉલમાં અને તેનામાં દોઢ કપ જેટલું ઉમેરી દીધું છે ચણાનો લોટ અને ત્યાર પછી એક શિમલા મરચું કટ કરીને ઉમેરી દીધું છે, સાથે સાથે ડુંગળી પણ કટ કરીને ઉમેરી દીધી છે. તમને જો ચોપ કરવી હોય ચોપરમાં તો ચોપ કરીને પણ તમે ઉમેરી શકો છો. ત્યાર પછી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દીધી છે અને સ્વાદ પ્રમાણે થોડું એવું મીઠું ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે થોડી અમથી હિંગ લઈ લેવાની છે અને થોડી હળદર ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે અહીં ઉમેરીશું એક મોટી ચમચી ધાણાનો પાવડર અને પાંચ ચમચી જેટલો ગરમ મસાલો. હવે અહીં આપણે ઉમેરી દઈશું તીખાસ માટે લાલ મરચાંનો પાવડર અને થોડું આપણે સંચર પાવડર ઉમેરી દઈશું, જેથી આ રેસીપીનો ટેસ્ટ ચટપટો આવે. એક ચમચી આપણે અજમાની ઉમેરી દઈશું અને શેકેલા જીરાનો પાવડર પણ એક ચમચી જેટલો ઉમેરી દઈશું. તો નાની ચમચી જેટલો જ ઉમેર્યો છે, બહુ વધારે નથી ઉમેર્યો. હવે એક ચમચી જેટલું તેલ લઈ લેશું અને ત્યાર પછી આ બધું જ આપણે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, ઘણા લોકોને અહીં અંદાજો તો આવી જ ગયો હશે કે હું શું બનાવી રહી છું. તો વધેલી ખીચડીમાંથી અનેક વાનગીઓ બને છે. વધેલી ખીચડીમાંથી તમે ઢોકળા પણ બનાવી શકો છો, વધેલી ખીચડીમાંથી તમે થેપલા બનાવી શકો છો, મુઠિયા બનાવી શકો છો, ભજીયા બનાવી શકો છો. અનેક લેફ્ટ ઓવર વાનગીઓ બનતી હોય છે અને એટલી ટેસ્ટી બને છે કે તમે બીજી બધી વાનગીઓ ખાવાનું ભૂલી જશો, એટલું વધેલી ખીચડીમાંથી વાનગીઓ સરસ એવી બને છે. મેં ઘણી વખત બનાવીને ટ્રાય કરી છે અને જ્યારે મને પસંદ આવી ત્યારે આ વીડિયો મેં તમારા સાથે શેર કર્યો છે. તો હવે આ બધું જ મેં મિક્સ કરી લીધું છે ફ્રેન્ડ્સ, તમે જોયું. અને પાંચ કપ જેટલી મેં અહીં ઉમેરી દીધી છે સોજી. સોજીથી આ રેસિપીનો ટેસ્ટ જે છે એકદમ સરસ એવો ક્રિસ્પી આવશે. તો અહીં આપણે સોજીને પણ મિક્સ કરી લેશું. અહીં તમને પાણી ઉમેરવાની જરૂરત નહીં પડે જો તમારી ખીચડી જે છે એ થોડી ઢીલાસ પડતી હશે જો, અને જો તમે કડક ખીચડી બનાવતા હોવ છો તો એનામાં તમને થોડું એવું પાણી ઉમેરવાની જરૂરત પડશે, પણ અત્યારે મેં આ મિશ્રણમાં પાણી બિલકુલ નથી ઉમેર્યું. હવે આપણે અહીં ઈનો સોડા લઈ લેશું. તો અહીં અડધું પેકેટ મેં ઈનો સોડાનું ઉમેરી દીધો છે. હવે આપણે તેનામાં ઉપરથી લીંબુ એડ કરી દઈશું, જેથી કરીને સોડા જે છે એ એક્ટિવ થઈ જાય.
ત્યાર પછી ફરી પાછું આપણે ચમચીની મદદથી કે હાથની મદદથી મિક્સ કરી લેશું. તો આ રેસિપીને બનતા બિલકુલ વાર નથી લાગતી અને જો તમારા ઘરમાં ઘણી વખત ખીચડી વધી ગઈ હોય તો તમે બેથી ત્રણ કલાક પહેલાંની ઠંડી ખીચડી યુઝમાં લઈ અને તમે તેની ગમે તે રેસિપી બનાવી શકો છો. એટલી ટેસ્ટી બને છે કે તમે ખાતા જ રહી જશો. બસ આપણે મસાલા અને જે ઇન્ગ્રીડિયન્ટ મેં અત્યારે વાપર્યા છે એ તમને બધા જ વાપરવાના છે. તો એકદમ ટેસ્ટી એવી રેસિપી તમારી બનીને રેડી થશે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે તેને તળવાનું શરૂ કરીએ. તો અહીં ગેસ ઉપર કઢાઈ મૂકી દીધો છે અને તેલને મેં અહીં ગરમ કરી લીધું છે. ચેક કરી લઈશું આપણે અહીં તેલને. તો એકદમ સરસ એવું તળાઈ ગયું છે, તેલ એકદમ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેનામાં પાડીશું ભજીયા. જી હા ફ્રેન્ડ્સ, તો આજે હું વધેલી ખીચડીમાંથી ભજીયા બનાવી રહી છું અને એટલા ટેસ્ટી બને છે કે તમે ખાતા જ રહી જશો. સોજી ઉમેરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે એનાથી ભજીયા એકદમ સરસ એવા ક્રિસ્પી થાય છે અને અંદરથી ખીચડી હોય એટલે સોફ્ટ થાય છે. એટલા સરસ એવા લાગે છે કે તમે ડુંગળી અને બેસનના ભજીયા ભૂલી જવાના છો. એકદમ ક્રિસ્પી અને મોઢામાં નાખતા જ ઓગળી જાય તેવા આ ભજીયા બનીને રેડી થાય છે. તો ફ્રેન્ડ્સ, અહીં તેલમાં મેં ભજીયા ઉમેરી દીધા છે. હવે ગેસની ફ્લેમ થોડી ધીમી કરી નાખી છે, જેથી કરીને ભજીયા અંદરથી પણ સરસ એવા તળાઈ જાય. તો ઉપરનો પડ આપણે ક્રિસ્પી કરવા માટે થોડી હાઈ ફ્લેમ કરવાની, પછી ધીમા તાપ ઉપર તેને
તળવાના છે, જેથી કરીને અંદરથી પણ ભજીયા એકદમ સરસ એવા કૂક થઈ જાય અને ભજીયા ખાવાની ખૂબ જ મજા પડી જાય. તો નાનાથી લઈ અને મોટા બધાને જ ભાવે તેવી રેસીપી તમારા સાથે શેર કરી છે ફ્રેન્ડ્સ. વિડીયો અત્યાર સુધીમાં જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો. હવે ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો કે ભજીયા એકદમ સરસ એવા તળાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેને બહાર કાઢી લઈશું. હવે તમને અહીં કલર થોડો ડાર્ક કરવો હોય તો તમે કરી શકો છો
અને કલર થોડો તેનો લાઇટ રાખવો હોય ને તો તમે તેને બહાર કાઢી લેજો. તો અહીં તમે જોઈ રહ્યા છો કે બંને કલરના ભજીયા એક જ બેચમાં તળાઈને રેડી થઈ ગયા છે, કારણ કે જ્યારે મેં ઉમેર્યા ત્યારે તેલ ફૂલ ગરમ હતો એટલે થોડા ડાર્ક થઈ ગયા છે અને પાછળથી જે ઉમેર્યા એ લાઇટ કલરના છે. તો તમને જેવા ભજીયા પસંદ હોય એવો કલર તમને ભજીયાને આપવાનો છે. તો જેટલું આપણે મિશ્રણ બનાવ્યું છે એટલા ભજીયા આપણે અહીં પાડી દઈશું અને તળી લેશું. તો I hope કે ફ્રેન્ડ્સ, આજની રેસિપી તમને ગમી હશે. જો ગમી હોય તો મારા સાથે જોડાયા રહેજો, મારા ચેનલ સાથે જોડાયા રહેજો, જેથી આવાવાળી બધી જ નવી નવી રેસિપીના નોટિફિકેશન તમને મળતા રહે. અને નોટિફિકેશન મળતા રહે તેના માટે તમને સબસ્ક્રાઈબ બટનને ક્લિક કરવાનું છે અને બાજુમાં રહેલા નોટિફિકેશન બેલને પણ દબાવી દેવાનું છે, જેથી બધા જ નોટિફિકેશન મળતા રહેશે. હવે ફ્રેન્ડ્સ, તમે અહીં જોઈ રહ્યા છો કે થાળી ભરીને મેં અહીં ભજીયા રેડી કરી લીધા છે અને ઉપરથી તમે જોઈ રહ્યા છો કેટલા ક્રિસ્પી છે, અંદરથી સોફ્ટ છે અને ટેસ્ટમાં પણ એટલા જોરદાર બન્યા હતા કે વાત જ ન પૂછો. તો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો કમેન્ટ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.